એન્ડ હવે કામ કરીએ છીએ. તો મારો આખો દિવસ એવું જ હોય, કામ કામ કામ. તેમ છતાં છે ને મને એવું જ કે કામ નહીં કરતી. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો નાહી ધોઈને રેડી થઈ ગયા છે એન્ડ મિતિક્ષાને તૈયાર કરીને હું બહાર આવી છું ગાડીની રાહ દેખવા માટે. તો એવું જ હોય, રોજનો એ જ ટાઈમ હોય, તો 9:45 ગાડી આવી જાય છે. તો એને તૈયાર તો કરી દીધી છે, હવે એને મૂકી આવું ને પછી મારાથી બીજું કામ થાય. તો એમનું બધું જ કરી દીધું છે, ટિફિન, ચોપડા બધું પેક કરીને રેડી છે. એન્ડ અત્યારે જો કાર્ટૂન ચાલે છે. તો આસ્થાને છે ને, આસ્થાને કાર્ટૂન આપું તો મને કામ કરવા દે, તો એના બહાને બહાને મિતિક્ષા હો દેખી લે, તો કંઈ વાંધો નહીં. પહેલાં જેવી વધારે નહીં જોતી, ખાલી સવારમાં થોડું અને સાંજે ઊંઘતી ટાઈમ. તો લગભગ ગાડી આવે જ છે. તો મારે છેક મંદિરે એને મૂકવા જવું પડે છે, કેમ કે વજન વધી ગયો છે એન્ડ કીચડ થઈ ગયું છે વરસાદના લીધે. તો મિતુ, hi, good morning.
Hi, good morning.
Aastha, Aastha, જો આસ્થા કેટલી બીજી છે. આસ્થા, જય માતાજી. Good morning, good morning Aastha. Okay, તો ચાલો તમે બધા વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો એન્ડ વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. ચાલી ગાડી આવી, ગાડી આવી. કાર્ટૂન મળે ને તો છોકરા આવા એકલા એકલા હો બેસે. હા ને, એમ જ એકલી રે આસ્થા, આસ્થા એમ જ એકલી રે. એક સાઈડમાં છે ને સૂકી ભાજી ખાઈને એક બાજુ કાર્ટૂન જોવે. તો પિંકી બેનના ઘરેથી મેં ફૂલ તોડીને આવી. તો પિંકી બેન તો છે ને, એ શું કરવાના, એટલે મેં તોડી આવી. એક જ, એક મમ્માનું, બસ એક મમ્માનું ફોટો પાડવા મમ્માનો. અરે વાહ, આસ્થા ક્યાં નાખે જો, એમ થોડું નાખવાનું. લાવ મમ્મા કરી આપે. તે ફૂલને તો કંઈ રાખ્યું નહીં ફૂલ. હા, કે દેખાય આસ્થા? સરસ સરસ. ચાલો હવે કામ સ્ટાર્ટ કરીએ. નહીં? મમ્મા કેવી દેખાય? આસ્થા પણ દેખાય. હા, ચાલો ચાલો, તું કાર્ટૂન જો, મમ્મા કામ કરે. ઓકે, કાર્ટૂન હોય તો ઓકે, બાકી તો ઉચક. ચાલો, આસ્થાને મેં સુવડાવી દીધી છે એન્ડ આજે થોડો રૂમ ચેન્જ કર્યો છે મેં. જો તો અહીંયા કુલર હતું તે હટાઈ અને ટેબલ મૂકી દીધી છે એન્ડ કુલર આ સાઈડ કર્યું છે. તો થોડું ચેન્જ કરતા રહેવું જોઈએ એટલે થોડું આમ સારું લાગે. તો કુલર છે ને મારે હટાવી દેવાનું છે. દાદીના ઘરમાં જોવે એટલી જગ્યા છે, એટલે નાકામની વસ્તુ છે ને તે બધી ત્યાં મૂકી દેવાની છે અને અહીંયા બધું સેટ કરવાનું છે. પણ મારા ઝાડુ હોય ને, ઝાડુ જોડે બે ત્રણ છોકરા હોય ને તો પછી કામ થાય એવું છે. તો આસ્થા ઊંઘે છે તેટલી વાર હું પોતું મારી દઉં એટલે મારું ઘર એકવાર ચોખ્ખું થઈ જાય, એટલે પછી મેં શાંતિથી બીજું બધું કામ કરી શકું. એન્ડ છે ને આરો કબટ, આ કબાટ પણ હટાવી દેવાનો છે, અહીંથી દાદીના ઘરે શિફ્ટ કરી દેવાનું છે. પણ એમાં છે ને બહુ બધું સામાન છે ખેતરનું, પપ્પાનું જે કામનું હોય ને તે બધી વસ્તુ અંદર છે. તે બધું મારે કાઢવાનું આવશે ને પછી ત્યાં મૂકવાનું આવશે. તો ચાલો હવે પહેલાં કરી દઉં. તો આ છે મારી આસ્થાનું બેગ, એમાં ચોપડા હશે, રમકડા હશે, કલર હશે, બધું હશે જાત જાતનું. તો કંઈ નહીં આવે, ઊંઘ પણ આવે જ મને, તો કામ કરવાનું છે. તો પપ્પા છે ને બજાર ગયા હતા એટલે બધું જ સામાન લાવ્યા છે. હવે મારે છે ને સરખી રીતે મૂકવાનું છે. આમાં છે તુવેર શાક, તુવેરનું શાક, ધાણા, આ છે પપ્પા અને આસ્થા માટે ફ્રૂટ. તો આમાં છે સફરજન અને દાડમ, બટાકા, ટામેટા અને વાલપાપડી, યાદ પણ નહીં આવતું, ગવારસિંગ, લાલ મરચું એન્ડ હળદર, મેગી આસ્થા માટે. આ છે ચવાણું મમ્મી પપ્પા માટે. એન્ડ આ છે સાબુ કપડાં ધોવાના. તો એક બોક્સ જ લાવે પપ્પા, એટલે એક મહિનો ચાલી જાય. તો બહુ બધા સાબુ આવે, લગભગ કેટલા નંગ આવતા હશે એ તો કંઈ દેખાતું નહીં કેટલા નંગ આવે, પણ એક મહિનો ચાલે છે. કપડાં બધા નીકળે છે આમાં ત્યાં ધોવાના, એટલે પછી બધાના બબ્બે જોડી તો હોય જ, એટલે પછી એક સાબુ છે ને 2 કે 3 દિવસ જ ચાલે. તો આટલો સામાન પપ્પા લાવ્યા છે. અને આ છે મારું પાર્સલ, એ પછી બતાવીશ. ચાલો તમને મારું પાર્સલ બતાવું. તો આ છે મારું પાર્સલ. મારા ઝાડુ કંટાળી જાય કે તું કેટલા પાર્સલ મંગાવે, પણ જેની જરૂર હોય એ તો લેવું જ પડે ને.
તો મારા પાર્સલ છે ને રેખાબેનના રૂમ પર આવે છે. અહીં ગામ સુધી એક બે વાર મેં મંગાવી જોયું, પણ સ્ટેશન પર લેવા બોલાવે ને પૈસા વધ્યા હશે ને તે રેખાબેને પાછા મોકલાવ્યા, 10 રૂપિયાના લીધે પાછા મોકલાવ્યા. તો મેં છે ને બોટલ મંગાવી હતી, તમને બતાવું. તો 4 બોટલ મંગાવી હતી, પણ એક વધારાની આવી ગઈ. તો આ છે ને મારે હેર કેર માટે મંગાવી છે, એ પણ પડી ગઈ છે. તો પ્લાસ્ટિકની બોટલ છે. પંપવાળી છે. મારે રેમેડી બનાવવાની છે વાળ બચાવવા માટે, એટલે 3 સ્પ્રેવાળી છે અને આ છે ઓઇલ માટે, તેલ નાખવા માટે. એ તો હવે હું ટ્રાય કરીશ ધોઈને, તો ખબર પડશે કે કામ કરે છે કે નહીં કરતું. તો મેં છે ને રૂથી લગાડતી હતી, પણ મેં કીધું લઈ જ લઉં. આમ તો વાગતું નહીં, સારું છે. તો આમાંથી 2 બોટલ મેં કાઢીશ, એક તેલ માટે, એક જે મેં બનાવવાની છું તેના માટે. તો પહેલાં યુઝ કરીશ ને પછી હું તમને બતાવીશ એનું રિઝલ્ટ. તો ગાઈસ, અમે ચા પી લીધી છે એન્ડ હવે કામ કરીએ છીએ. તો મારો આખો દિવસ એવું જ હોય, કામ કામ કામ. તેમ છતાં છે ને મને એવું જ કહે કે કામ નહીં કરતી. અને આસ્થા એવું કે, મારી આસ્થા મને એવું જ કે મમ્મા કામ નહીં કરતી. હા ને, એવું કહે છે ને આસ્થા. તો અત્યારે છે ને મેં તુવેરનું, તો અત્યારે છે ને મેં તુવેર છોલું છું. મગજમાં કંઈ હોય ને પછી જીભ પર એ જ આવે, અને જીભને થોડું કંટ્રોલમાં રાખવું પડે. અને આસ્થા શું ખાય છે? આસ્થા કહે છે મામ ખાવું છે. તો આસ્થા છે ને દાડમ ખાય છે. આસ્થા, મમ્મા કામ નહીં કરતી? નહીં કરતી? મમ્મા કામ કરે છે? તો એવું કહે છે ને મમ્મા કામ જ નહીં કરતી એવું આસ્થા તો. હે આસ્થા, તમારી આસ્થા એવું બોલશે, મમ્મા કામ કરતી જ નહીં એવું કહેશે.
તારે હું કામ છે છત્રી?
જો ગાઈસ, ઝાડુ જમવા બેઠા.
છત્રી લઈ આવીશ તારે રેનકોટ ના આવે.
આસ્થા હાય. આસ્થા આ બાજુ આમ જો, હાય. લે જલ્દી તું લખી લે, ખાવાનું છે. હા હા, ભણવું હોય તો લખીશ જ કે. કેટલું ખાઈ લીધું આજે? આસ્થાને છે ને કપમાં જ પાણી પીવા જોઈએ વધારે. હા, મમ્મા કપમાં આપો કે છે ને. અત્યારે છે ને માલિશ કરાવડાવે મને, માલિશ કરીશ તો ઊંઘશે. બંને છોકરીઓ એવી છે. હા ને, એકબીજાને દેખી દેખી શીખી ગયા છે કે મીતુને કરે એટલે મને પણ કરવાનું ના. તો રાતના 9:30 થઈ ગયા છે. મેડમને ઊંઘ નહીં આપી. ભૂખ લાગી? હે આસ્થાને હવે ભૂખ લાગી. એટલું બધું ખાઈ ગઈ છે ને આજે તો, રોજ કરતા તો એક ભૂખ લાગી. હવે શું ખાઈશ?